તહેવાર હું આયલો આવે છે? ખીહર આયલી આવે છે. આ છોકરા કહે, અંસામાં તમે નવી સાડી કેમ પહેરી લીધી? મેં ખીહર આયલી આવે છે. તો તમે મને કે ક્યાં ગયા હતા? કાલે મોદી સરકાર આવી હતી, વેરાવળ સોમનાથ ગઈ હતી, પણ વાટમાં એવું થયું કે ગળદી બહુ હતી, તે કાંઈ વીડિયો ઉતારવાનું મને આમ મન ન લાગ્યું. એક જણો કે મારી વીડિયા ઉતારતા નહીં. મેં કેમ? તો ફોન વયો જાય. તે મને તો ફોન વયો જવાની બીક લાગી, તો કાલ વીડિયો ઉતાર્યો નહીં. આજ ઉતારું છું. સરસ મજાનું આ છોકરાને પેલા ખવડાવી દઉં, પછી આ હાડી નવી પહેરી છે ને, આ તો મારા બાપના આમ છે, ચાર પાંચ પતંગ હું લઈ આવું ને પતંગ હોય ને પોર તો હું રહી ગઈ હતી. સરસ મજાની નવી દુકાને આવી ગઈ છે. કેટલી પતંગ લઈ આવું? પાંચ. પછી જોજો, આમાંય નણંદ છે, ગામમાં આવે અને મન કે ચિહેર કરવા આવ્યા છે, તેડવા આવ્યા છો કે તે ચિહેર કરવા છે, 2 દિન વાર છે, તેડવા આવું. પણ હું ગઈ હતી, આ મોદી સરકાર આપણી ઉતરી હતી, તે મને કે હંસાબેન, મેં કીધું હું, મને કે તમે બેસી જાઓ ને હેલિકોપ્ટર. હું તો પડખે બેસી ગઈ અને પછી મેં કીધું હું ઉતરીશ કેમ નહીં, નાઠેઠથી પડવું નહીં. મને કે ઓલો ઠોઠ આવે ને ઉતરી જાજો, નિહણે લટકાવી દે છે, લટકતી નિહણે. પછી હું હેલિકોપ્ટરમાં આવી અને ઠોઠમાં ઓલી નિહણે લટકાવી અને હું ઉતરી ગઈ. અને ત્યાંથી મોદી સરકારે કીધું કે હંસાબેનને લઈ જાજો ગામમાંથી, ઓલી ઈકો બાંધી દીધો મને અને ઈકાવાળાને કે હું ભાડું દઈ દઈશ, કે મારા તરફથી હંસાબેનને ગામમાં પહોંચાડી દેજો. મેં કીધું આ તો સારું કહેવાય, હું તો સારું કર્યું. મોદી સરકારનો મેળો માલમાં ગઈ હતી, મેળો માણ્યો, દરિયો જોયો અને દાદાના દર્શન તો શેઠેથી થયા, કારણ કે ગળદી અડા ભીડી હતી. અને મને એમ થયું ભાગવા દે હંસાબેન, ભાગવામાં માલ છે. પછી દર્શન કર્યા નહીં અને પછી સાંજે આવી અને ફોનમાં દર્શન કર્યા દાદાના, હું કાંઈ ઘટે નહીં. તો લ્યો હાલો, અત્યારે બસ આટલું અને ફરી મળશું નવા બ્લોક સાથે. અને આમાંય મને ભૂખ લાગી છે, પણ આ છોકરી નામ આલે છે તે થોડું કાંક કે તમારું લઈ જાઓ. તે બેસી ગયા, મારી નણંદ સાથે ગપાટા જોડવાની મજા પડી ગઈ. હાસું કે નહીં? પાછા અમારી શેરીના છે, તે મને કે ભાભી, મેં હું તો ખીસડો દેવાય. મેં કીધું હા. જો હજી કાલ ખીહર કે આખા બાળકોની ખબર પડી ગઈ આજે, આજ કેટલા બાળકો ઓછા આવ્યા. પણ હું એમ કહું છું કે થોડીક ચેતવણી આપું છું. સૂચના તો આ બહેનોને સાહેબ આપી દે, પણ મને એમ થાય કે મારા શાળાના બાળકો છે તો મારી પાસે થોડુંક પડ્યું છે, થોડુંક બાળકોને બાટી દઉં કે ખીહર ખરી ને કાલ.
આપણા ગામડા ગામમાં સિસ્ટમ હજી બહુ ઓછી છે પારાપીઠ બાંધવાની, અને પારાપીઠને પાળી વિનાના ઘણાયના ધાબા છે, હું જોઈ શકું છું. છે ને ભાઈ? આ ખ્યાલ રાખવાનું, એક ખુલે પગે દોડવાનું નહીં, કારણ કે કાચ કે પાણા કાંકરા વાગી જાય, ગોઠણ ભાંગી જાય અને વાહનની સાઈટું કાપતા નહીં. અને રોડ ઉપરનું ગામ છે તો રોડ ઉપર જાતી હોય તો જવા દેવાની, આપણી નહીં જાય એ પતંગ જ જાય છે. તો આટલું થોડીક ધ્યાનમાં લઈ અને પતંગ ઉડાડજો અને સરસ મજાનું જે ખાવા હારે શીખી કેવું બનાવ્યું હોય ખાઈ ખાય અને પતંગને પછી.